અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયા બોઇંગ 787 ડ્રીમ લાઇનર વિમાન ક્રેશ દુર્ઘટના, શ્રદ્ધાંજલિ અર્પણ. પાલનપુર તાલુકાના ખેમાણા ગામ ખાતે આવેલ શ્રી સીએસએલ દોશી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ. ઇન્ડિયા બોઇંગ 787 ડ્રીમ લાઇનર વિમાન એરક્રાફ્ટ છે. કહેવાય છે કે આ વિમાન 11 વર્ષ જૂનું હતું. ગઈકાલે બપોરે 1:30 ટેક ઓફ કર્યાની પહેલા રનવે પર હતું અને પ્લેન ટેક ઓફ થઈ ચૂક્યું હતું. ટેક ઓફ બાદ 625 ફૂટની ઊંચાઈએ પ્લેને સિગ્નલ ગુમાવ્યો હતો, જેમાં પ્લેનની ઉડાન બાદ માત્ર 8 મિનિટ સિગ્નલ એક્ટિવ રહ્યું અને 1:40 વાગે પ્લેન ક્રેશ થયું. આ પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હોવાથી દુર્ઘટના સર્જાઈ હોય તેવું અનુમાન છે, જેમાં નિર્દોષ મુસાફરો આ દુર્ઘટનાના ભોગ બન્યા છે. તેમજ આ દુર્ઘટનામાં ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયેલું છે. આ અઘટિત દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સર્વે માનવતાઓના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપજો. આવી પડેલા આકસ્મિક વેળાને મૃત્યુ પામેલા પરિવારજનોને આ દુઃખદ ઘડીને સહન કરવાની શક્તિ ભગવાન એમને આપજો. ટ્રસ્ટ અને શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.